શ્રીમદ્ ભગવદ્ ગીતા જ્ઞાનનો અભ્યાસક્રમમાં સમાવેશના વિરોધને વખોડવા આવેદનપત્ર આપવામાં આવ્યું. મહિલા સમન્વય પાટણ જિલ્લો તેમજ ભારત વિકાસ પરિષદ સિદ્ધહેમ શાખા દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. તાજેતરમાં સરકારશ્રી દ્વારા અભ્યાસક્રમમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના ભાગનો સમાવેશ કરવામાં આવતા કેટલાક લોકો દ્વારા પોતાના અંગત સ્વાર્થ, રાજકીય તુષ્ટિકરણ માટે તેનો વિરોધ કરી રહ્યા છે. તેના વિરોધને વખોડવા આજે કલેક્ટર કચેરી ખાતે જિલ્લા મહિલા સમન્વય દ્વારા મહિલાઓ દ્વારા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ વિરોધને વખોડતા અને ગીતાના અભ્યાસક્રમમાં આવકારતા સરકારને અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે આ બાબતને ભારત વિકાસ પરિષદ સિદ્ધહેમ શાખા દ્વારા પણ કલેક્ટર કચેરીએ ચીટનીશ્રીને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે શ્રીમદ્ ભગવદ્ ગીતામાં જ્ઞાન, શક્તિ, ભક્તિ અને કર્મયોગના સિદ્ધાંતો સૂચવે છે. અદાલતોમાં પણ ગીતાના સોગંદ લેવાય છે. ભારતીય બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પોતાના સામાયિકોમાં ગીતાના શ્લોકોને ટાંકીને આધાર લઈને સત્ય સ્થાપના, સત્યાગ્રહ, અસમાનતા અને અસ્પૃશ્યતાનો છેદ ઉડાવવામાં આવ્યો છે, ત્યારે તેનો વિરોધ વ્યાજબી નથી, જે વખોડવા લાયક છે. આ પ્રસંગે મહિલા સમન્વયના મધુબેન સેનમા, નિયતિબેન ખમાર, નીતાબેન પ્રજાપતિ, જ્યોત્સનાબેન પટેલ તેમજ ભારત વિકાસ પરિષદ સિદ્ધહેમ શાખાના પ્રમુખ ભાર્ગવભાઈ, નરેન્દ્રભાઈ, નિરંજનભાઈ, જયેશભાઈ, ઘનશ્યામભાઈ સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
માતૃશક્તિ સમન્વય દ્વારા ભગવદ્ ગીતાનો જે વિરોધ થઈ રહ્યો છે એના માટે થઈ અને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમે સૌએ જે ભગવદ્ ગીતાનો વિરોધ કરી રહ્યા છે આ તત્વોના સામે સખત શબ્દોમાં એમને વખોડી નાખીએ છીએ અને ગુજરાત સરકારને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે ભગવદ્ ગીતાનો આપણા પાઠ્યપુસ્તકમાં છથી બારમાં સમા સમાવેશ કરવામાં આવ્યો છે. ભગવદ્ ગીતા એ કોઈ ધર્મ, જ્ઞાતિ કે જાતિના મૂલ્યો આધારિત નથી, એ તો જીવનના મૂલ્યો શીખવે છે અને આપણા બાળકોને જો ભવિષ્યમાં આપણે સાચા સંસ્કાર અને સારા નાગરિક બનાવવા હોય તો આપણા ભગવદ્ ગીતાનું જ્ઞાન બાળકોને હોવું જ જોઈએ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પણ એમના સામયિકોમાં અસમાનતા, સત્યાગ્રહ એ જેવા એમણે પણ આ ગીતાના પાઠમાંથી એનો સમાવેશ કર્યો છે. એટલે ગીતા એ આપણા સમાજ માટે ખૂબ મૂલ્યવાન ગ્રંથ છે. એને અત્યારે હાલ આપણે જોઈએ છે કોર્ટોમાં પણ ભગવદ્ ગીતાના ઉપર હાથ રાખીને સોગંદ લેવડાવવામાં આવે છે. આમ ભગવદ્ ગીતા એ ન્યાય અને કર્તવ્ય પાલનનું આપણને પાઠ શીખવે છે. એટલે આપણે બધાએ આ જે ગીતાના ભગવદ્ ગીતાનો જે લોકો વિરોધ કરી રહ્યા છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
વિકાસ પરિષદ સિદ્ધેમ શાખા થકી જે શ્રીમદ્ ભગવદ્ ગીતા જ્ઞાનનો અભ્યાસક્રમમાં સમાવેશના વિરોધને અમે વખોડવા બાબતે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. વંદે માતરમ સહ અમે જણાવીએ કે અભ્યાસક્રમમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના ભાગનો સમાવેશ થવાથી કેટલોક વર્ગ રાજકીય તુષ્ટિકરણ અને તેના વિરોધ કરી રહ્યો છે. તેના વિરોધને અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ. ભાગવદ્ ગીતામાં દર્શાવેલ મૂલ્યો અને સિદ્ધાંતો કોઈપણ ધર્મ, જાતિ, પંથ કે મત મત સંપ્રદાયનો ઉલ્લેખ કરી કહેવામાં આવ્યો નથી. શ્રીમદ્ ભગવદ્ ગીતા જ્ઞાન, ભક્તિ અને કર્મયોગના નીતિગત સિદ્ધાંતો અને મૂલ્યોને સમજાવે છે. શ્રીમદ્ ભાગવદ્ ગીતામાં દર્શાવેલ સદ્ગુણો વિદ્યાર્થીઓના પ્રારંભિક જીવનમાં સંવર્ધન થાય તે ભવિષ્યના પ્રબુદ્ધ અને શક્તિ શક્તિશાળી ભારત માટે અનિવાર્ય છે. વિદ્યાર્થીઓના અભ્યાસક્રમમાં શ્રીમદ્ ભાગવદ્ ગીતાના પાઠ સમાવિષ્ટ કરવા માટે રાજ્ય સરકાર અને વિશેષમાં આપશ્રીને અભિનંદન, એટલે કે અમે કલેક્ટરશ્રીને પણ અભિનંદન પાઠવીએ. તો શ્રીમદ્ ભગવદ્ ગીતાના આ જીવન મૂલ્યોના પાઠ કોઈપણ ભેદભાવ વિના ભણાવવામાં આવે અને તેનો વિરોધ ન થાય તેને તેને માટે અમે અત્રે આવેદનપત્ર આપવા આવેલા છીએ.
આપનું નામ?
મારું નામ ભાર્ગવભાઈ ચોકસી, ભારત.